બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ દર વર્ષે ચૌદમી એપ્રિલે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભેસાણ શહેરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય બજારોમાં ડીજેના તાલ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સરકારી ઓફિસોમાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. શોભાયાત્રામાં બોડી વોર્ન કેમેરા સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સરદાર ચોક ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરાવવામાં આવ્યા હતા. શ્રીરામ ચોકમાં રાજકીય અને સામાજિક આગેવાનોએ કેક કાપીને એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. અંતે મામલતદાર કચેરી ખાતે બાબા સાહેબની પ્રતિમાને મામલતદાર કચેરી ખાતે મામલતદાર પારધી અને અન્ય યુવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
આજે જ્યારે બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ હોય ત્યારે સમગ્ર ભારત દેશની અંદર આંબેડકર જયંતિ ઉજવાતી હોય, ત્યારે આજરોજ ભેસાણ શહેરની અંદર બાબા સાહેબ ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાણી હતી. બહોળી સંખ્યામાં દલિતો એકત્રિત થઈને આજે ભેસાણ શહેરની અંદર આવેલ જીલપ્લોટ વિસ્તારમાં આંબેડકર ભવનથી આ શોભાયાત્રા નીકળી હતી. ત્યારે ભેસાણ શહેરમાં વિવિધ રાજ્યો માર્ગો પર આ શોભાયાત્રા ફરી હતી. ત્યારે ભેસાણ શહેરના પીએસઆઈ વાળા સાહેબ તથા પીઆઈ ગઢી સાહેબના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ શોભાયાત્રા કાઢવામાં હતી. ત્યાં ભેસાણ શહેરની વિવિધ સરકારી કચેરીઓ પર બાબા સાહેબની પ્રતિમાને દલિતો તથા અધિકારીઓ દ્વારા હારતોરણ કરીને એટલે જન્મ જન્મ દિવસની શુભકામના પાઠવી હતી. ખાસ કરીને ભેસાણ શહેરમાં આવેલ શ્રીરામ ચોક ખાતે બાબા સાહેબની જન્મ જયંતિ અનુસંધાને કેક કાપીને અને આ કાર્યક્રમમાં હિન્દુ મુસલમાન હરેક એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. ખાસ કરીને ભેસાણ શહેરમાં આવેલ જુમા મસ્જિદ ખાતે એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. મુસ્લિમ સુન્ની મુસ્લિમ ગુજરાત દ્વારા શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં હરેક વ્યક્તિઓ એકત્રિત રહ્યા હતા. કેમેરામેન ગોપાલ પટની સાથે હું મેલવાણી તરુણ, અબતક, ભેસાણ.
મારું નામ અજીત હિંજુડા છે. આજે અમે સમસ્ત ભેસાણ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, જેની અંદર ગામના દરેક રાજમાર્ગો ઉપર આ ફરેલી છે. તેમજ દરેક સમાજે અમારો સાથ સહકાર આપ્યો છે, તંત્રએ પણ સાથ સહકાર આપ્યો છે અને એકદમ શાંતિપ્રિય કે જે બાબા સાહેબ અને બુદ્ધનો સંદેશ છે કે દુનિયા પ્રેમથી જીતવાની વાત છે, એવી રીતે પ્રેમથી શાંતિપૂર્વક અમે અમારા મસીહાનો જે જન્મદિવસ છે તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરી છે. આ આ તકે સમસ્ત સમાજનો હું આભાર માનું છું, તેમજ સમસ્ત ગ્રામજનોનો પણ આભાર માનું છું. જય ભીમ, નમો બુદ્ધાય. હું અત્યારે અમારા સમાજના નહીં પણ દરેક સમાજના યુવાનોને મારે સંદેશો ન આપવાનો હોય પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે સંદેશ આપીને ગયા છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એવા મહામુહિમ જે અમારા શબ્દો જે આપી ગયા છે એનું તો અમારે પાલન કરવાનું છે અને અમે બધા સમાજને એક મિલાન કરી છે, એને જે શબ્દો કીધા એ શબ્દોનું પાલન કરો. જય ભીમ, નમો બુદ્ધાય.
એડવોકેટ એન્ડ નોટરી, Bhesan તાલુકામાં પ્રેક્ટિસ કરું છું. આજરોજ ભારત રત્ન ડોક્ટર બી આર આંબેડકર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે Bhesan તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિના ભાઈઓ અને બહેનો દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી અને ભેસાણના રાજમાર્ગો ઉપર ફળી તમામ ગ્રામજનોએ સાથ સહકાર આપ્યો છે. એવી જ રીતે જે અનુસૂચિત જાતિના ભાઈઓ અને બહેનો દ્વારા સાથ સહકાર આપેલ છે અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવણી કરી છે, તે તમામ દલિત ભાઈઓને હું આભાર વ્યક્ત કરું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન અને કાર્ય ઈ છે, ઈ એનો સંદેશ છે.